માણસ ભગવાનની પૂજા નથી કરતો, પરંતુ તેમની મૂર્તિમાં છુપાયેલી પોતાની મહત્વાકાંક્ષાની પૂજા કરે છે. સંબંધ સંબંધમાં ફરક હોય છે. કેમ છો એ બધાને પૂછી શકાય, પણ શું કરો છો એ અમુક ચોક્કસને જ પૂછાય. ખુશ એ જ હોય જે રોજ પોતાનું મૂલ્યાંકન કરે અને નાખુશ એ જ હોય જે રોજ બીજાનું મૂલ્યાંકન કરે. જવાબ થોડો મોડો આપવો, પણ સવાલ ફરી ના ઉઠે એવો આપવો. જે હતું તે એક શીખ હતી, જે છે તે એક વરદાન છે, જે થશે તે એક ચમત્કાર હશે. કોઈપણ ફરિયાદ વિના અને કોઈપણ નિંદા વિના એક દિવસ વિતાવો અને જુઓ કે શાંતિ અને સુખ શોધવાની જરૂર નથી. તું આવ જરા પાસે અને વાત કરી જો, છોડ અંતરની ચિંતા, તું શરૂઆત કરી જો. સચવાઈ રહે તેને સંબંધ કહેવાય, સાચવવા પડે ને તેને વ્યવહાર કહેવાય. જે થવાનું છે તે નિશ્ચિત છે અને જે નિશ્ચિત છે તે જ થવાનું છે.